બે વસ્તુ છે. એક, હું તમારે બ્રિજ ઉપર ગયો, પેલા કયો બ્રિજ આજે, બરાબર, એક મિનિટ, કયો કોણ સે બ્રિજ પે ગયા તમે?
એક મિનિટ, કટ કટ.
વાસણા ને.
અટલ બ્રિજ, લાલબાગ બ્રિજ.
લાલબાગ નહીં હવે.
ફતેપુરા ને એ બાજુ કહેતા યાર.
અરે, वो लालबाग से होते हुए
મુજમહુડા.
મુજમહુડા, હા, મુજમહુડા, ચલો બરાબર.
દત્તુભાઈ, આજની પાલિકાની સામાન્ય સભા મળી, આપે પણ અનેક મુદ્દે રજૂઆત કરી છે, સાથે સાથે ક્યાંક ને ક્યાંક સંકલનનો અભાવ હોય તેવું શાસક પક્ષમાં જોવા મળ્યું છે. શું કહેશો સમગ્ર સભા મુદ્દે?
આમાં એવું છે કે દરેક સભાસદ વાત એવી કરે છે કે Vadodara શહેરના હિતમાં અથવા Vadodara શહેરના નગરજનોને ઓછામાં ઓછી તકલીફ પડે એ પ્રમાણે અમે કામ કરીશું, પણ એવું દેખાતું નથી. વિશ્વામિત્રીની વાત કરી, મારા વિસ્તારમાં તો વિશ્વામિત્રી નથી, રૂપારેલ કાસબી ગાજરાવાડીથી થઈને જાય છે, પણ આગળનો વિસ્તાર જે વિકાસ પામેલો છે અથવા વિકાસની ગતિ ઉપર છે, તે વિકાસની અંદર આ વખતની પાણીની અંદર લોકોના 3-4 દિવસમાં પાણી ઉતરી ગયા. લેકિન આ જે વિસ્તાર છે, જે લગભગ બધા બહુ છે, પણ અમુક વિસ્તાર છે, Jai Shri Krishna, Shreeji township, Shamal duplex, Riddhi Siddhi society, Jalaram society, Om tubular, Kanha duplex, Radhe bungalows, Gokul tenement, બુડાના મકાનો, silver palm, silver slip, Vrajbhoomi, Vrajdham, Vallabh society, Geet tenement, Sukhdham, Tirthak society, Pushti Dwara, Vedant, Victoria height અને સિલ્વર એક અને બીજા અનેક સોસાયટીઓ. અહીંયા જે પાણી ભરાયું એ પાણી 8-9 દિવસ સુધી નહીં ઉતર્યું. એક માળ પર લોકો બેસી રહ્યા, લાઇટો કપાઈ ગઈ, નાના બાળકોને દૂધ નહીં મળ્યા અને આ શહેરનું 5,000 કરોડનું નુકસાન થયું વિશ્વામિત્રી સહિતનું. હવે એવા સંજોગોની અંદર જ્યાં 8-8, 9-9 દિવસ સુધી પાણી ભરાય એને પ્રાયોરિટી આપવાની કે નહીં? તમે વિશ્વામિત્રી વિશ્વામિત્રી કરો તો સારી વાત છે, કારણ કે ત્યાંના લોકોનું બી નુકસાન થયું છે, પણ અહીંયા 9-9 દિવસ સુધી ભરી રહ્યા, તો એવી કેવી તમારી કામગીરી કે આવા લોકો, સારા સારા લોકો આખા Vadodara શહેરમાંથી જ્યાં જ્યાં પાણી ભરાયું છે એ બંગલો હોય, એપાર્ટમેન્ટ હોય, એની કિંમત ઘટી ગઈ છે, લોકો બેસીને જઈ રહ્યા છે, પલાયન થઈ રહ્યા છે. આ તમારી સારી 30 વર્ષની કામગીરી. એક વાત મારું માનવું છે કે આ બધી સોસાયટીમાં માટે એક નેટવર્ક તૈયાર કરી અને ત્યાં પાણી ના ભરાય તેવી વ્યવસ્થા કરવા માટે સમગ્ર સભામાં મારી રજૂઆત હતી અને તંત્રનું ધ્યાન દોરવાની આ રજૂઆત હતી કે આના માટે કોઈ કાર્યવાહી કરો. બીજી મારી એક વાત હતી કે કોઈ પણ ટેક્સ કોઈ સોસાયટી બનાવતો હોય તો એની કેપેસિટી ના હોય સપોઝ, અને એને ઓછા બંગલા બનાવવા હોય તો પાર્ટ હિસ્સો મૂકી અને પરમિશન લે, પણ એને ઓક્યુપેશન સર્ટિફિકેટ મળે ત્યારથી કોર્પોરેશન ટેક્સ ચાલુ કરતી હોય છે. રેરામાં ભલે પરમિશન આવી હોય, પણ પાર્ટ લઈ અહીંયા કોર્પોરેશનમાંથી બાંધકામ પરમિશન લે. બીજી જ્યારે જેટલી એટલી બાકી રહી ગઈ હોય બંગલા, ફરી એની મંજૂરી લે, ફરી એનું બાંધકામ કરે અને જ્યાં સુધી ઓક્યુપેશન સર્ટિફિકેટ ના બને ત્યાં સુધી એ ટેક્સ નહીં લઈ શકે. પહેલાંનો તો ટેક્સ ભરવા લાગ્યો છે, પણ બીજા જ્યારે પછી બનાવી એનો ટેક્સ તો આજે જ ભરશે ને. પણ મુસદ્દી અધિકારીઓ, વોર્ડ નંબર 19માં મુસદ્દી અધિકારીઓ નહીં ચાલે. એટલે ભાઈ, કાયદાથી ચાલો, નહીં ચાલે એટલે તમારે કહેવાની સત્તા નથી. અને એ કમિશનને ફરિયાદ બી કરીશ અને એક્શન લેવાનું બી કહીશ કે આ રીતે કોર્પોરેશનના ટેક્સ નહીં લેવું અને સોર્સ ઓફ ઇન્કમ ઓછી કરવી એ બદદાનતના લીધે થઈ રહી છે એવું મને સ્પષ્ટ દેખાઈ આવે છે. એટલે આ એફપી નંબર 114 67, રજા ચિઠ્ઠી નંબર વોર્ડ નંબર 12 12 L 18 20 17 2018, date 19/7/17, આ બધી ડિટેલ જે આપ જોઈ શકો છો કે આ ડિટેલ આની અંદર છે. સવાલ એ છે કે પેલો માણસ પૈસા ભરવા માટે ધક્કા ખાય છે અને મુસદ્દી અધિકાર કે છે નહીં ચાલે. એટલે હું ફરિયાદ બી આપવાનો છું અને આગળ એની કાર્યવાહી બી કરવાનો છું. આ જ રીતે આ એક જગા છે, એ જગા તમારી ward number 11, Vadsar, Vadodara, nest cast flask site છે. એની અંદર આજે પણ આ જગ્યા ઉપર પાણીની ટાંકી બતાડવામાં આવે છે અને ત્યાં એપાર્ટમેન્ટ બની જાય છે. એટલે મોટો ભ્રષ્ટાચાર થયેલો છે એ સાબિત થાય છે. એટલે એના ઉપર ઇન્કવાયરી થવી જોઈએ, કાર્યવાહી થવી જોઈએ અને પૈસા વસૂલ કરવા જોઈએ. કારણ કે જગા જ પાણીની ટાંકી છે તો પાછળ પાણીની ટાંકી લઈ જવાની જરૂર ક્યાં છે? એટલે અધિકારીએ મળીને આ ધંધો કર્યો છે, એને ઓપન કરું છું અને કમિશનરને કહું છું કે આના ઉપર એક્શન લો. આ વાત છે. બીજી તમામ વાતો મેં કરી કે અમારો વિસ્તાર જે છે ગાજરાવાડી, જે અમારામાં આવે, એની અંદર વિશ્વકર્માનગર છે, એની પાછળનો ભાગ છે, ત્યાં આ પાણીની લાઈન ટાંકી હોવા છતાં ત્યાં પાણીની લાઈન નથી ગઈ. સ્લોટર હાઉસ, એના માંસના ટુકડા રૂપારેલ કાંસમાં નાખી દેવામાં આવે છે અને દુર્ગંધ મારે છે. જે હું છેલ્લા 28 વર્ષથી લડું છું, 28-30 વર્ષથી. એનો કામ મંજૂર થાય 4 મહિના થઈ ગયો અને કોન્ટ્રાક્ટર આવતો નથી. તો કેવી તમારી પકડ છે અધિકારીઓ ઉપર? જે કામ લોકોના હિતનું હોય, લોકોના આરોગ્યને નુકસાન કરતું હોય, લોકો પલાયન થતા હોય, દીકરીઓ ત્યાં આપતા ના હોય, લોકો દરવાજા બંધ કરીને બેસતા હોય, ત્યારે આવું કામ વહેલું કરવું જોઈએ કે પછી?
રૂપારેલ કાંસ ઉપર કવર કરવાનું એટલે સ્લેબ ભરવાનું કામ એ છેલ્લા 3 વર્ષથી આગળ પાછળ થઈ રહ્યું છે. તો ગરીબ વિસ્તાર જેના લીધે આખા Vadodara શહેરનો વિકાસ થયો, એ ચાર દરવાજ Vadodara શહેર હતું. પાણીગેટ, માંડવી, ગેંડી ગેટ, પછી આપણા ન્યાય મંદિરની સાઈડ અને પેલી બાજુ ચાંપાનેર, આટલો જ વિસ્તાર હતો. આ જ વિસ્તારે Vadodara શહેરનો વિકાસ કર્યો હોય, એ જ વિસ્તારમાં ગંદકી બી છે, પાણી ભરાવાની સમસ્યા છે, ગંદુ પાણી આવવાની સમસ્યા છે, બધી સમસ્યા, રોડ તૂટવાની સમસ્યા છે. તો એ વિસ્તારને સાચવવાની જવાબદારી કોર્પોરેશનની છે કે નહીં? આ વાત મેં સમગ્ર સભામાં મૂકી છે કે જે વિસ્તારથી તમારો આખા Vadodara શહેરનો વિકાસ થયો હોય એ વિસ્તારને તો ઓછામાં ઓછા કરો. બીજી પેરીફરી વિસ્તારની અંદર સુવિધા પહોંચી નથી, ના ડ્રેનેજની પહોંચી હોય, પાણીની પહોંચી હોય. જેવો અમારો નટ વિસ્તાર છે, કોર્પોરેશનમાં તો સમાવેશ તમે તરત કરી લો છો, ટેક્સ Vadodara શહેરનું લગાડો છો, પણ ટેક્સ ક્યારે લાગે? જ્યારે તમે એને સુવિધા આપો ત્યારે. સુવિધા આપવી નથી અને ટેક્સ વધારવું છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે સમગ્ર સભાની અંદર જે સભાસદો બૂમો પાડતા હતા, એક ભાઈ કહે છે કે આ નથી થયું, તો ભાઈ સત્તા તમારી છે, જો તમે નહીં કરી શકતા હોય તો બૂમો શું કામ પાડો છો? તમારી સત્તામાં તમારે જ કરવું જોઈએ. પેલા ભાઈ કહે છે કે લાઇબ્રેરીની જગ્યાએ તમારે હોસ્પિટલ ઊભી કરવાની વાત કરે છે, ફ્રીમાં આપશે, એટલે કરોડો રૂપિયાની જમીન આપી રહ્યા છે, એની કોઈ કિંમત નહીં ગણવાની. આ ઇન્ડોર આઉટડોર જે અમે બનાવ્યું Vadodara શહેરના યુવાનો રમી શકે એ સરકારે લઈ લીધું. સ્વિમિંગ પુલ તો એ સરકારે લઈ લીધું. અમે ઇલેક્ટ્રિસિટી બનાવતા હતા અહીંયા અને સસ્તા દરે આપણે કોમર્શિયલ મૂવી વેચતા હતા, સસ્તા દરે આપણે સરકારે લઈ લીધું. સરકારે તે વખતે વાયદો કર્યો કે અમે Vadodara શહેરના નગરજનોને સસ્તી વીજળી આપી છે, ક્યાં આપી? એના કરતાં 4 ગણું મોંઘી થઈ ગઈ. ગેસ ડિપાર્ટમેન્ટ નફા કરતો એકમ આપી દીધું, એવું કહેતા હતા કે ગેસ લોકોને સસ્તું મળશે, ઉલટું મોંઘું થઈ ગયું. ઓક્ટ્રોય 18% તમારે ગ્રોથ આપવાની વાત કરી, એટલા જ પૈસા નથી આપતા. એટલે સરકાર ધીમે ધીમે જે સત્તા કોર્પોરેશનની સ્થાનિક સ્વરાજની સંસ્થા જે છે એની જે સત્તા છે એ બારોબાર સરકારમાં જતી રહે છે અને પૈસા પણ સમયસર આપતી નથી. એટલે પેલું કટોરા લઈને ભીખ માગે જેવી હાલત આ કોર્પોરેશનની કરી દીધી છે. એટલે લડવાની જરૂર છે, ચેતવાની જરૂર છે. તમામ સભાસદોને પોતાની ઇજ્જત સાચવવી હોય, પોતાનું મહત્ત્વ બતાડવું હોય અથવા શહેરની અંદર કોર્પોરેટર શું છે એ બતાડવું હોય તો દરેક જગ્યા પર જે સ્થાનિક સ્વરાજની સંસ્થા એ પેદા કરેલી વસ્તુઓ છે એને પાછી લઈ લેવી જોઈએ અથવા સરકાર ઉપર કેસ કરવો જોઈએ કે અમારા બાકી નીકળતા 18% ગ્રોથના પૈસા આપો, આ ગેસ ડિપાર્ટમેન્ટની અંદર રૂપિયા જોઈએ એ આપો, અમે જે જે વસ્તુ આપી છે એની અવેજમાં આ Vadodara શહેરના નગરજનોના હિતમાં તમારે પૈસા આપવા જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.